જમ્મુ અને કાશ્મીરના કટરામાં ભારે વરસાદને કારણે ઘણું નુકસાન થયું છે. તો હિમકોટીમાં માતા વૈષ્ણવદેવીના ટ્રેક પર ભૂસ્ખલનને કારણે યાત્રા પ્રભાવિત થઈ છે, તો નવો રૂટ બંધ કરવામાં આવ્યો છે. જોકે શ્રદ્ધાળુઓ હજુ પણ જૂના રૂટ પરથી મુસાફરી કરી રહ્યા છે. આનો એક વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં શ્રદ્ધાળુઓ વરસાદ વચ્ચે પાણી ભરેલા રસ્તા પર ચાલતા જોવા મળી રહ્યા છે. તે જ સમયે ભારે વરસાદને કારણે ચિનાબ નદી પણ પૂરમાં છે. તો ડોડામાં કેટલાક લોકોના મોતની માહિતી પણ સામે આવી છે. જોકે વહીવટીતંત્ર દ્વારા હજી સુધી તેની સત્તાવાર પુષ્ટિ કરવામાં આવી નથી. તો ગુરુવારે જમ્મુ અને કાશ્મીરના રાજૌરી, પૂંછ, ડોડા અને કઠુઆ જિલ્લાના અનેક વિસ્તારોમાં વાદળ ફાટવાથી થયેલા ભારે વરસાદને કારણે બે બાળકો સહિત ત્રણ લોકોના મોત થયા હતા. તો અધિકારીઓએ જણાવ્યું હતું કે અચાનક પૂરમાં ફસાયેલા ચાર લોકોને બચાવ ટીમો દ્વારા સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. તો હાલ વહીવટીતંત્રે રાજૌરી અને ડોડા સહિત વિવિધ જિલ્લાઓમાં નદીઓ, નાળાઓ અને ધોધની નજીક તરવા, સ્નાન કરવા, માછીમારી કરવા અને ચાલવા પર સંપૂર્ણ પ્રતિબંધ લાદ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.